નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુળ વિદ્યાલય ખાતે જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. હરણી વારસિયા રીંગ રોડ વડોદરા ગુરુકુળ વિદ્યાલય ખાતે આજરોજ વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ નંદ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મનોરંજનના માધ્યમથી ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન મળી રહે તેવા ઉમદા ઉપદેશથી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદ મહોત્સવના ઉજવણીના ભાગરૂપે શાળાના બાલવાડીથી ધોરણ 12ના 300થી વધારે વિદ્યાર્થીઓ દ્વારા ગરબા, મટકી ફોડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી લઈને મહાભારત સુધીની યાત્રાને સંબંધિત નૃત્ય નાટિકા સ્વરૂપે રજૂ કરી ઉપસ્થિત પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નંદ મહોત્સવની ઉજવણી પ્રસંગે શાળાના director Shri Dinesh Pandya, junior director Shri Shailesh Pandya, Acharya Shri Kailash Kher તથા શિક્ષકો મિત્રો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
गुरुकुल विद्यालय में आज कृष्ण जन्माष्टमी का कार्यक्रम था, जिसमें बच्चों ने ना ही कृष्ण जन्माष्टमी के रिलेटेड डांस परफॉर्मेंसेस किए, पर कृष्ण जन्म से लेके महाभारत और युग के अंत तक के डांस परफॉर्मेंसेस किए, जिसमें ना ही उन्होंने सिर्फ डांस परफॉर्मेंस थे, पर उन्होंने पूरे कृष्ण की जीवन को प्रेजेंट किया था और ये जीवन को उन्होंने प्रेजेंट किया और उसमें उनकी वैल्यूज़ को महसूस किया। और दही हांडी ने उसके बाद दही हांडी था, जिसमें पता चला कि जीवन की ऊंचाइयां अकेले तय नहीं करी जाती, सब साथ मिलके करी जाती है। कृष्ण जन्माष्टमी के रिलेटेड जो भी डांस परफॉर्मेंसेस थे, उसमें ये पता चला, ये बच्चों ने सीखा कि कितना भी समय बदलता है, पर सत्य और धर्म की महिमा अटल रहती है। Thank you.
શું પ્રોગ્રામ રાખ્યો હતો?
હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે આજરોજ જન્માષ્ટમીની ઉજવણી બાલમંદિરથી ધોરણ 12 સુધીના અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમના ભૂલકાઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં નાટ્યકૃતિ રૂપે કૃષ્ણ ભગવાનના જન્મથી માંડી અને મહાભારતના યુદ્ધ અને કલયુગના અંત સુધીની નાટ્યનાટિકા આકર્ષક રૂપે રજૂ કરવામાં આવી હતી.
કેટલા બાળકોએ આમાં કાર્યક્રમમાં ભાગ લીધો?
150થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
શું નામ આપનું?
કૈલાસ છે આચાર્ય, પ્રાઇમરી વિભાગ.
Subscribe now and press the bell icon. Never miss an update.